હે આવે ભેરુડો, આવે ભેરુડો, બાવા બારીનાથની મઢીએ આવે ભેરુડો. આવે ભેરુડો, આવે ભેરુડો, બાવા બારીનાથની મઢીએ આવે ભેરુડો. હું ભેરવો. જાડી જાડી જારીઓમાં દોડ્યો આવે ભેરવો, દોડ્યો આવે ભેરવો, ભેરવો આવીને ગુરુ દર્શન કરે હો રે. હલો. હરે હરે આવે ભેરુડો, આવે ભેરુડો, બાબા બારીનાથની મઢીએ આવે ભેરુડો. હલો. રમે ભેરુડો, રમે ભેરુડો, બાબા બારીનાથની મઢીએ રમે ભેરુડો. હાલો હાલો. હું ભેરવો. હું ભેરવો. મનુષ્ય ગંધાય, મનુષ્ય.
હું ભૈરવો, હું ભૈરવો. મનુષ્ય કંટાળ, મનુષ્ય, હું ભૈરવો, ભૈરવા, અરે અરે ભૈરવા, હું ભૈરવો, મનુષ્ય કંટાળ, મનુષ્ય.
શાંતિ બેસી જાઓ, હેઠા બેજા બધાય.
અરે અરે ભૈરવા, હું ભૈરવો. ગુરુજી, ગુરુજી, મુझे मनुष्य की बात आते गुरुजी।
અરે ભેરવા, તું ચાલો જા. મેં તને કીધું ને એકવાર કે તું અહીંથી ચાલો જા.
नहीं गुरुजी, मुझे मनुष्य की बास आती है।
અરે ભેરવા, તું બાર ગામ બાર ગામથી ચકલું પણ ફરકો દેતો નથી ભેરવા. તો માટે ભેરવા, આ મનુષ્ય ક્યાંથી? માટે તું અહીં ચાલો જા. મેં તને કીધું ને એકવાર કે તું અહીંથી ચાલો જા.
એ તમે દોડતા દોડતા આવો ભૈરવ રાજા, મારા રાજા, મારા રાજા. અરે અરે ભૈરવા, તમે રમતા રમતા આવો ભૈરવ રાજા, મારા રાજા, મારા રાજા. તમે જંગલના તમે જંગલના માર્ગે આયા ભૈરવ રાજા, મારા રાજા, મારા રાજા. તમે રમતા રમતા આવો ભૈરવ રાજા, મારા રાજા, મારા રાજા. હરે હરે ભૈરવા. તમે કૂદતા કૂદતા આવો ભૈરવ રાજા, મારા રાજા, મારા રાજા. ગુરુજી, મુझे મનુષ્ય की भाषा आते ગુરુજી.
અરે ભેરવા, મેં તને કીધું ને એકવાર, ક્યાંય કોઈ નથી.
नहीं, यहाँ कोई मनुष्य छुपा है ગુરુજી. હું ભૈરવો
અરે ભેરવા, જો તને મનુષ્યની ભાષા આવતી હોય ભેરવા, તો ભેરવા આ જગ્યાની અંદર હું એક છું મનુષ્ય, તો ભેરવા મારે તું મને ખાઈ જા.
નહીં, તમે તો મારા ગુરુ કહેવાય, ગુરુને નો ખવાય.
અરે ભેરવા, એટલે તારી ભૂખ મટી જાય.
નહીં. હે રમે ભેરુડો આજ રમે ભેરુડો, બાબા બારી નથી મઢીએ રમે ભેરુડો. આયો ભેરુડો આજ આયો ભેરુડો, બાબા બારી નથી મઢીએ આવે ભેરુડો. હરે હરે ભેરવા. ગુરુજી, મુझे મનુષ્ય की भाષા આતે ગુરુજી.
અરે ભેરવા, જો તને જો મારી ઉપર વિશ્વાસ ના આવતો હોય તો ભેરવા તો જા મટીમાં જોઈને જોઈ લે.
હું ભૈરવો. એ ગોદડી ખેંચે ભૈરવો, ગોદડી ખેંચે, બાબા બારીનાથની મઢીએ ગોદડી ખેંચે. તોફાન કરે ભૈરવો, તોફાન કરે, બાબા બારીનાથની મઢીએ તોફાન કરે.
બાળક કચ્ચા કચ્ચા ખા જાઉંગા હું ભૈરવો. બાળક કચ્ચા કચ્ચા ખા જાઉંગા હું ભૈરવો. બાળક કચ્ચા કચ્ચા ખા જાઉંગા હું ભૈરવો. બાળક કચ્ચા કચ્ચા ખા જાઉંગા હું ભૈરવો.
બચાવ ગુરુજી, બચાવ. હેલો, બોલ રામદેવજી મહારાજ કી જય, ભેરવા દાદા ની જય. અરે મને મારશો નહીં, તમારા ગુરુ કોણ હે?
હાલો. અરે ભેરવા, મારા ગુરુ બાલીનાથ છે.
તો તો આપણે ગુરુ ભાઈ કહેવાય, મને મરાય નહીં.
અરે ભેરવા, તો આજે તને મારતો નથી, પણ આ ભોયને બનાવું છું.
અહીંયા હું શું કહું?
અરે ભેરવા, જ્યારે ભાદર સુદ દશમી અગિયારસે મેળા ભરાય છે, દશમનો પ્રસાદ મારો અને અગિયારસો તારો, જા, હું તને વચન આપું છું.
મને મંજૂર છે.